સુરતના સાંસદ મુકેશ દલાલે સુરત મહાનગરપાલિકા કમિશનરને કેબલ સ્ટેડ બ્રિજ પર સેફટી જાળી લગાવવા માટે પત્ર લખ્યો છે. આ અંગે સાંસદ મુકેશ દલાલે જણાવ્યું હતું કે નગરજનોની સલામતી માટે અને લોકો ઉતાવળ અને ગુસ્સામાં આવી સરળતાથી આત્મહત્યા કરી પોતાની અમૂલ્ય જિંદગી ન ગુમાવે તે હેતુથી 2009થી શહેરના તમામ રિવર બ્રિજોની ઉપર સેફટી જાળી લગાવવામાં આવી હતી. ત્યારે અડાજણ અઠવા લાયન્સને જોડતા કેબલ સ્ટેડ બ્રિજનું નિર્માણ વર્ષ 2010માં શરૂ થયું હતું, જેનું લોકાર્પણ વર્ષ 2018માં થયું હતું. પરંતુ કોઈ અગમ્ય કારણોસર કેબલ સ્ટેડ બ્રિજ પર સેફટી જાળી લગાવવામાં ચૂક થઈ ગઈ છે. તેથી નગરજનોની જિંદગીની સલામતી માટે કોઈ નદી પરથી કૂદીને સરળતાથી આત્મહત્યા ન કરે તે હેતુસર કેબલ સ્ટેડ બ્રિજનો સ્ટ્રક્ચરલ ટેસ્ટ રિપોર્ટ કરાવી જો તે પોઝિટિવ આવે તો અન્ય રિવર બ્રિજોની જેમ કેબલ બ્રિજ પર સેફટી જાળી બનાવવાની પ્રક્રિયા ઝડપથી શરૂ કરવામાં આવે તેવી સુરત મહાનગરપાલિકા કમિશનરને મેં રજૂઆત કરી છે.
2009-10માં હું જ્યારે સ્થાયી સમિતિ ચેરમેન હતો, તે દિવસોમાં સરદાર બ્રિજ પરથી દર વર્ષે લગભગ સરેરાશ 90થી 100 લોકો અને સવજી કોરાટ બ્રિજ પરથી સરેરાશ 70-80 લોકો આત્મહત્યા કરતા હતા, કારણ કે એ સીધો ઉપાય હતો. તેને કારણે કેટલાય કુટુંબો બરબાદ થઈ હતા, કેટલા યુવાનો યુવતીઓની જિંદગી બરબાદ થઈ જતી હતી. ત્યારે મેં સર્વપ્રથમ નેટ અહીં સરદાર બ્રિજ પર લગાવવાનું સૂચન મેં મ્યુનિસિપલ કમિશનરશ્રીને કર્યું હતું. ત્યારબાદ જેટલો નદીનો પટ છે એટલા ભાગમાં સરદાર બ્રિજ પર એ નદી એ લાગી ગઈ net, safety net. Safety net લાગ્યા બાદ તરત જ એનું પરિણામ એ આવ્યું કે આત્મહત્યાનું પ્રમાણ શૂન્ય થઈ ગયું. તે પરિણામ જોઈને તાત્કાલિક પછી જેટલા પણ બ્રિજ છે એમાં સવજી કોરાટ બ્રિજને સેકન્ડ પ્રાયોરિટીમાં લઈને સવજી કોરાટ બ્રિજ પરથી પણ આ નેટ લગાવવામાં આવી. સવજી કોરાટ બ્રિજ પર પણ આત્મહત્યાનું પ્રમાણ શૂન્ય થયું. ત્યારબાદ જેટલા પણ બ્રિજ બન્યા, નહેરુ બ્રિજ પર પણ લગાવી, નવા જેટલા પણ રિવર બ્રિજ બન્યા એની પર પણ લગાવી. પણ 2010માં જે કેબલ સ્ટેજ બ્રિજ બન્યો છે એમાં સમહાવ આ સેફ્ટી નેટ લગાવવામાં ચૂક થઈ ગઈ છે. તો મારા ધ્યાન પર એ વિષય આવતા મેં જોયું કે ત્યાં સેફ્ટી નેટ નથી. તો મેં મ્યુનિસિપલ કમિશનરને એક પત્ર લખીને સૂચન કર્યું છે કે તાકીદે કેબલ સ્ટેજ બ્રિજનો સ્ટ્રક્ચરલ રિપોર્ટ કઢાવીને અને જો એ સ્ટ્રક્ચરલ રિપોર્ટ પોઝિટિવ આવે તો જેટલા પટમાં નદી છે તેટલા પટમાં એક સેફ્ટી નેટ લગાડવામાં આવે, જેથી આ પુલ પરથી પણ લોકો કૂદીને આત્મહત્યા નહીં કરે અને શહેરીજનોની જિંદગી બચે, અમૂલ્ય જિંદગી બચે અને કંઈ કેટલાય કુટુંબો બરબાદ થતા બચે.
Bureau report, S24 news, Surat.